શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારા હિંડોળાનું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ ફૂલોના ઝાડ છે. હવેલીની આજુબાજુ ફૂલોના ઝાડ છે. હિંડોળા ફૂલથી સજાવજો રે મારો કાનુડો ઝુલશે. હિંડોળા ફૂલથી સજાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ આસોપાલવના ઝાડ છે. હવેલીની આજુબાજુ આસોપાલવના ઝાડ છે. હિંડોળે તોરણ બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હિંડોળે તોરણ બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા શણગારજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ સોનીના ઘર છે. હવેલીની આજુબાજુ સોનીના ઘર છે. નવા નવા મુંગઠ પહેરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા મુંગઠ પહેરાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ દરજીના ઘર છે. હવેલીની આજુબાજુ દરજીના ઘર છે. નવા નવા વાઘા પહેરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા વાઘા પહેરાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ કંદોયના ઘર છે. હવેલીની આજુબાજુ કંદોયના ઘર છે. નવા નવા ભોગ ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા ભોગ ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. 56 ભોગ ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ ગોપીઓના ઘર છે. હવેલીની આજુબાજુ ગોપીઓના ઘર છે. માખણને મિસરી ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. માખણને મિસરી ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. પાનના બીડલા ધરાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ વૈષ્ણવના ઘર છે. હવેલીની આજુબાજુ વૈષ્ણવના ઘર છે. નવા નવા ઉત્સવ કરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા ઉત્સવ કરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા કીર્તન ગવરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા કીર્તન ગવરાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા સજાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીની આજુબાજુ ભક્તોના ઘર છે. હવેલીની આજુબાજુ ભક્તોના ઘર છે. નવા નવા મનોરથ કરાવજો રે મારો કાનુડો ઝુલશે. નવા નવા હિંડોળા સજાવજો રે મારો કાનુડો ઝુલશે. હવેલીમાં હિંડોળા બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. કાનાનો હિંડોળો બંધાવજો રે મારો કાનુડો ઝુલશે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.